જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન (Cognitive Psychology), જીસેટ પરીક્ષા સંદર્ભે સવિસ્તાર સમજૂતી. જીસેટ મનોવિજ્ઞાન પેપર બે માટે જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન (Cognitive Psychology) એ મનોવિજ્ઞાનના સૌથી પ્રભાવશાળી અને આધુનિક સંપ્રદાયોમાંનો એક છે. વીસમી સદીના મધ્યમાં, ખાસ કરીને ઓગણીસો પચાસ અને ઓગણીસો સાઠના દાયકામાં, તેણે મનોવિજ્ઞાનના અભ્યાસના ક્ષેત્રમાં એક જ્ઞાનાત્મક ક્રાંતિ (Cognitive Revolution) લાવી. વર્તનવાદ કે મનોવિશ્લેષણવાદથી વિપરીત, જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન ફરીથી આંતરિક માનસિક પ્રક્રિયાઓ (Internal Mental Processes) પર ધ્યાન કેન્દ્રિત કરે છે, પરંતુ તેને કડક વૈજ્ઞાનિક પદ્ધતિઓથી અભ્યાસ કરીને. ઐતિહાસિક સંદર્ભ અને ઉદ્ભવ. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનનો ઉદ્ભવ અને વિકાસ અનેક પરિબળોના સંગમનું પરિણામ હતું. એક. વર્તનવાદની મર્યાદાઓ. વીસમી સદીના મધ્ય સુધી વર્તનવાદ પ્રભાવી હતો, પરંતુ તેની સૌથી મોટી મર્યાદા એ હતી કે તેણે આંતરિક માનસિક પ્રક્રિયાઓને, જેમ કે વિચાર, સ્મૃતિ, ધ્યાન, અવગણી હતી. મનોવૈજ્ઞાનિકોને લાગવા માંડ્યું કે માનવીય વર્તનની જટિલતાને ફક્ત ઉત્તેજના પ્રતિભાવ સંબંધોથી સમજી શકાતી નથી. બે. કમ્પ્યુટર વિજ્ઞાનનો ઉદ્ભવ. ઓગણીસો ચાળીસ અને ઓગણીસો પચાસના દાયકામાં કમ્પ્યુટરનો વિકાસ થયો, જેનાથી મગજની કાર્યપ્રણાલીને માહિતી પ્રક્રિયા પ્રણાલી ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ સિસ્ટમ તરીકે જોવાનો નવો દ્રષ્ટિકોણ મળ્યો. કમ્પ્યુટર ડેટાને ઇનપુટ કરે છે, પ્રોસેસ કરે છે, સંગ્રહિત કરે છે અને આઉટપુટ આપે છે, જે માનવ મનની કાર્યપ્રણાલી સાથે સામ્યતા ધરાવે છે. ત્રણ. ભાષાશાસ્ત્રમાં વિકાસ. નોઆમ ચોમ્સ્કી નોઆમ ચોમ્સ્કી જેવા ભાષાશાસ્ત્રીઓએ દલીલ કરી કે ભાષા શીખવાની પ્રક્રિયા ફક્ત વર્તનવાદી સિદ્ધાંતો, જેમ કે મજબૂતીકરણ દ્વારા સમજાવી શકાતી નથી, પરંતુ તેમાં જન્મજાત જ્ઞાનાત્મક રચનાઓ ઇનેટ કોગ્નિટિવ સ્ટ્રક્ચર્સની જરૂર પડે છે. ચાર. જીન પિયાજેનું કાર્ય. જીન પિયાજે જીન પિયાજેટ એ બાળકોના જ્ઞાનાત્મક વિકાસના તબક્કાઓ પર કરેલું કાર્ય દર્શાવે છે કે બાળકો કેવી રીતે સક્રિયપણે જ્ઞાનનું નિર્માણ કરે છે અને તેમની વિચારસરણી સમય જતાં કેવી રીતે બદલાય છે. પાંચ. અન્ય સંશોધનો. સ્મૃતિ અને ધ્યાનના ક્ષેત્રમાં થયેલા સંશોધનોએ પણ દર્શાવ્યું કે આંતરિક માનસિક પ્રક્રિયાઓનો અભ્યાસ વૈજ્ઞાનિક રીતે શક્ય છે. ઉલરિક નૈસર ઉલરિક નૈસરને જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમણે ઓગણીસો સડસઠમાં કોગ્નિટિવ સાયકોલોજી નામનું પુસ્તક પ્રકાશિત કર્યું, જેણે આ ક્ષેત્રને વ્યાખ્યાયિત કર્યું અને તેને એક અલગ શાખા તરીકે સ્થાપિત કરવામાં મદદ કરી. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનના મુખ્ય વિચારો. Key ideas of cognitive psychology. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યાન માનવ મન કેવી રીતે માહિતી મેળવે છે, પ્રક્રિયા કરે છે, સંગ્રહિત કરે છે અને તેનો ઉપયોગ કરે છે તે સમજવા પર છે. તેના મુખ્ય વિચારો નીચે મુજબ છે. એક. માહિતી પ્રક્રિયા અભિગમ ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ અપ્રોચ.
જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનીઓ માનવ મનને એક જટિલ માહિતી પ્રક્રિયા કરનાર પ્રણાલી, ઇન્ફોર્મેશન પ્રોસેસિંગ સિસ્ટમ તરીકે જુએ છે. જેમ કમ્પ્યુટર માહિતીને ઇનપુટ, પ્રોસેસ, સ્ટોર અને આઉટપુટ કરે છે, તેમ મન પણ બાહ્ય માહિતીને ગ્રહણ કરે છે, તેનું અર્થઘટન કરે છે, તેને યાદ રાખે છે અને તે મુજબ પ્રતિક્રિયા આપે છે. બે. આંતરિક માનસિક પ્રક્રિયાઓનું મહત્વ. વર્તનવાદથી વિપરીત, જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન અવલોકન ન કરી શકાય તેવી, અનઓબ્ઝર્વેબલ, આંતરિક માનસિક પ્રક્રિયાઓ જેવી કે ધારણા, પરસેપ્શન, ધ્યાન, સ્મૃતિ, મેમરી, ભાષા, લેંગ્વેજ, વિચારસરણી, થિંકિંગ, સમસ્યા નિવારણ, પ્રોબ્લેમ સોલ્વિંગ, નિર્ણય નિર્માણ, ડિસિઝન મેકિંગ અને તર્ક, રીઝનિંગને મનોવિજ્ઞાનના અભ્યાસના કેન્દ્રમાં રાખે છે. ત્રણ. સક્રિય મન, એક્ટિવ માઇન્ડ. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનીઓ માને છે કે મન નિષ્ક્રિય રીતે માહિતીને ગ્રહણ કરતું નથી, પરંતુ તે સક્રિયપણે માહિતીનું અર્થઘટન કરે છે, તેનું પુનર્ગઠન કરે છે અને નવા જ્ઞાનનું નિર્માણ કરે છે. ચાર. યોજનાઓ, સ્કેમાસ અને માનસિક મોડેલો, મેન્ટલ મોડલ્સ. લોકો દુનિયા વિશેની તેમની સમજને વ્યવસ્થિત કરવા માટે માનસિક યોજનાઓ અથવા મોડેલો વિકસાવે છે. આ યોજનાઓ નવા અનુભવોનું અર્થઘટન કરવામાં અને ભવિષ્યના વર્તનને માર્ગદર્શન આપવામાં મદદ કરે છે. પાંચ. ઉદ્દેશ્ય અને વૈજ્ઞાનિક અભિગમ. ભલે તે આંતરિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરતું હોય, જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન વૈજ્ઞાનિક પદ્ધતિઓ અને નિયંત્રિત પ્રયોગોનો ઉપયોગ કરીને ઉદ્દેશ્યપૂર્ણ રીતે આ પ્રક્રિયાઓનો અભ્યાસ કરવા પર ભાર મૂકે છે. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનની પદ્ધતિઓ, મેથડ્સ ઓફ કોગ્નિટિવ સાયકોલોજી. જ્ઞાનાત્મક મનોવૈજ્ઞાનિકો આંતરિક માનસિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરવા માટે વિવિધ વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જેમાંથી ઘણી વર્તનવાદી પદ્ધતિઓથી પ્રેરિત છે, પરંતુ તેનો ઉપયોગ આંતરિક પ્રક્રિયાઓના નિષ્કર્ષણ માટે થાય છે. એક. પ્રયોગશાળા પ્રયોગો, લેબોરેટરી એક્સપેરિમેન્ટ્સ. આ મુખ્ય પદ્ધતિ છે. પ્રયોગો અત્યંત નિયંત્રિત વાતાવરણમાં કરવામાં આવે છે, જ્યાં વૈજ્ઞાનિકો ચોક્કસ માનસિક પ્રક્રિયાઓને અલગ કરીને માપી શકે છે. દાંત, પ્રતિક્રિયા સમય, રિએક્શન ટાઈમ, ભૂલોની સંખ્યા, યાદ રાખેલી વસ્તુઓની સંખ્યા વગેરે માપવામાં આવે છે. બે. કમ્પ્યુટર સિમ્યુલેશન અને artificial intelligence, computer simulation and A I. માનવીય જ્ઞાનાત્મક પ્રક્રિયાઓને અનુકરણ કરવા માટે કમ્પ્યુટર પ્રોગ્રામ્સ અને મોડેલ વિકસાવવામાં આવે છે. આ મોડેલો મનની કાર્યપ્રણાલી વિશેની સમજને ચકાસવામાં મદદ કરે છે. ત્રણ. ન્યુરોઇમેજિંગ તકનીકો, ન્યુરોઇમેજિંગ ટેકનિક્સ. આ આધુનિક તકનીકો મગજની પ્રવૃત્તિઓનું અવલોકન કરવાની મંજૂરી આપે છે જ્યારે વ્યક્તિ કોઈ જ્ઞાનાત્મક કાર્ય કરી રહ્યો હોય. F M R I, functional magnetic resonance imaging, મગજના કયા વિસ્તારો લોહીના પ્રવાહમાં વધારા દ્વારા સક્રિય થાય છે તે દર્શાવે છે. પીએટ સ્કેન, પોઝિટ્રોન એમિશન ટોમોગ્રાફી મગજમાં ગ્લુકોઝના ઉપયોગ દ્વારા સક્રિય વિસ્તારોને ઓળખે છે. ઇઈજી, ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રાફી મગજની વિદ્યુત પ્રવૃત્તિને માપે છે. આ તકનીકો મગજ અને વર્તન વચ્ચેના સંબંધોને સમજવામાં મદદ કરે છે. ચાર. Case studies. Case studies, ખાસ કરીને મગજને નુકસાન, બ્રેઇન ડેમેજ થયેલા દર્દીઓના અભ્યાસ દ્વારા જ્ઞાનાત્મક કાર્યોની સમજ મેળવવામાં આવે છે, જેમ કે એમ્નેશિયાના દર્દીઓની સ્મૃતિનો અભ્યાસ. પાંચ. આત્મવર્ણનો, સેલ્ફ રિપોર્ટ્સ. કેટલાક અંશે આત્મનિરીક્ષણનો ઉપયોગ થાય છે, પરંતુ તે સંરચનાવાદની જેમ મુખ્ય પદ્ધતિ નથી. તેનો ઉપયોગ વ્યક્તિના વિચારો અને નિર્ણય પ્રક્રિયાઓને સમજવા માટે થાય છે. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનનું મહત્વ અને ટીકા, સિગ્નિફિકન્સ એન્ડ ક્રિટિસિઝમ. મહત્વ: મનોવિજ્ઞાનનું પુનરુત્થાન. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાને મનોવિજ્ઞાનને આંતરિક માનસિક પ્રક્રિયાઓનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવા માટે ફરીથી સક્ષમ બનાવ્યું, જે વર્તનવાદ દ્વારા અવગણવામાં આવ્યું હતું. વ્યવહારિક ઉપયોગો. તેના સિદ્ધાંતોના ઘણા વ્યવહારિક ઉપયોગો છે. શિક્ષણ: શીખવાની પદ્ધતિઓ સુધારવી, સ્મૃતિને વધારવી. ચિકિત્સા: જ્ઞાનાત્મક વર્તન ઉપચાર, કોગ્નિટિવ બિહેવિયરલ થેરપી, સીબીટીનો વિકાસ, જે ડિપ્રેશન, ચિંતા અને અન્ય માનસિક વિકૃતિઓની સારવારમાં અત્યંત અસરકારક છે. કૃત્રિમ બુદ્ધિમત્તા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ. માનવ મનની કાર્યપ્રણાલીને સમજવાથી એઆઈના વિકાસમાં મદદ મળી છે. માનવ કમ્પ્યુટર ક્રિયાપ્રતિક્રિયા, હ્યુમન કમ્પ્યુટર ઇન્ટરેક્શન, એચસીઆઈ, ઉપકરણો અને સોફ્ટવેરને વધુ ઉપયોગકર્તા મૈત્રીપૂર્ણ બનાવવામાં મદદ કરે છે. મલ્ટીડિસિપ્લિનરી અભિગમ. તે ભાષાશાસ્ત્ર, કમ્પ્યુટર વિજ્ઞાન, ન્યુરોસાયન્સ અને ફિલોસોફી જેવા અન્ય ક્ષેત્રો સાથે ગાઢ રીતે જોડાયેલું છે, જેણે જ્ઞાનના વિકાસમાં ફાળો આપ્યો છે. વૈજ્ઞાનિક પદ્ધતિઓ. તે કડક વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જે તેના તારણોને વધુ વિશ્વસનીય અને માન્ય બનાવે છે. ટીકા: અતિશય સરળીકરણ, ઓવરસિમ્પ્લિફિકેશન. કેટલાક ટીકાકારો માને છે કે મનને કમ્પ્યુટર સાથે સરખાવવું એ માનવીય અનુભવની જટિલતા અને લાગણીઓના પાસાઓને ઓછું આંકી શકે છે. પર્યાવરણની અવગણના. તેના પર સામાજિક, સાંસ્કૃતિક અને ભાવનાત્મક પરિબળોની ભૂમિકાને ઓછો આંકવાની ટીકા કરવામાં આવે છે. વ્યક્તિલક્ષી અનુભવની અવગણના. ભલે તે આંતરિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરતું હોય, તેમ છતાં તે માનવતાવાદી મનોવિજ્ઞાનની જેમ વ્યક્તિના સંપૂર્ણ, વ્યક્તિલક્ષી અનુભવને કેન્દ્રમાં રાખતું નથી. પદ્ધતિઓની મર્યાદા. મગજની પ્રવૃત્તિઓનું નિરીક્ષણ કરવું એ જ્ઞાનાત્મક પ્રક્રિયાઓનો સીધો પુરાવો નથી, પરંતુ તેનો પરોક્ષ પુરાવો છે. જી સેટ પરીક્ષા માટે મહત્વ. જીસેટ પરીક્ષામાં જ્ઞાનાત્મક મનોવિજ્ઞાનમાંથી નીચેના મુદ્દાઓ પર પ્રશ્નો પૂછી શકાય છે. મુખ્ય પ્રણેતાઓ: ઉલરિક નૈસર, સ્થાપક; જીન પિયાજે, જ્ઞાનાત્મક વિકાસ; નોઆમ ચોમ્સ્કી, ભાષા. ઉદ્ભવનું કારણ, વર્તનવાદની મર્યાદાઓ, કમ્પ્યુટર વિજ્ઞાનનો પ્રભાવ, ભાષાશાસ્ત્રમાં વિકાસ. મુખ્ય ખ્યાલ: માહિતી પ્રક્રિયા અભિગમ, આંતરિક માનસિક પ્રક્રિયાઓ, ધારણા, ધ્યાન, સ્મૃતિ, ભાષા, વિચારસરણી, સમસ્યા નિવારણ, નિર્ણય નિર્માણનો અભ્યાસ. મગજ અને કમ્પ્યુટરની સરખામણી. મુખ્ય પદ્ધતિઓ: પ્રયોગશાળા પ્રયોગો.
ન્યુરો ઇમેજિંગ તકનીકો, F M R I, P E T, E E G, computer modelling. વ્યવહારિક ઉપયોગો: જ્ઞાનાત્મક વર્તન ઉપચાર, સીબીટી, શિક્ષણ, એઆઈ. ટીકાઓ: લાગણીઓની અવગણના, પર્યાવરણની અવગણના, અતિશય સરળીકરણ. જ્ઞાનાત્મક મનોવિજ્ઞાન આજે મનોવિજ્ઞાનના સૌથી ગતિશીલ અને પ્રભાવશાળી ક્ષેત્રોમાંનું એક છે, જેણે માનવ મન અને વર્તનને સમજવા માટે એક મજબૂત વૈજ્ઞાનિક આધાર પૂરો પાડ્યો છે. જો તમને